જી, મેં લેપટોપમાં ડેટા બધા ચેક કર્યા છે, પણ તમારો આ રિપોર્ટ મિસિંગ બતાવે છે. તમે જરા તમારા સીએ પાસે ચેક કરાવી લો અને ફરીવાર મને મેલ
કેમ છો સાળા સાહેબ?
મને મેલ કરો.
હા,
ઓકે, ચાલો હું ફોન કરું છું પાછો. હા,
ઓફિસમાં કલર મસ્ત કરાવ્યો છે, હમણાં કરાવ્યો?
તમારે શું કામ છે એ બોલો ને.
અ, કામમાં તો એવું છે કે અ, હું પણ તમારી જેમ એક અ, સારો ધંધો કરવા માંગુ છું.
વાવ.
હા, તમારી જેમ મસ્ત ઓફિસ સેટ કરીશ. હા, તમે જેવી રીતે આ બધો વહીવટ ફોન ઉપર સંભાળો છો ને, હું પણ એવું જ કંઈ કરવા માંગુ છું. પાર્ટનર પણ ગોતી લીધા છે. એટલે એમાં એવું છે કે ફંડ, પૈસાની જરૂર પડે. હા, ગઈકાલે સાંજે તમારી બેને તમને ફોન કર્યો હતો કે નહીં? હા, સાંજે મેં ફોન કરાવ્યો હતો, એક લાખ રૂપિયા આપજે પહેલા એવું કહ્યું હતું.
હા,
હા, તો એટલા માટે જ આવ્યો છું. અ, પૈસા તૈયાર છે?
ના, પૈસા તૈયાર હોત ને તો પણ એ એક લાખ રૂપિયા તમને નહીં મળે.
અરે પણ શું શું કામ નહીં મળે?
શું કામ નહીં મળે એટલે તમારી આજે દારૂ પીવાની લત છે
અ,
એ તમને કેટલા સમયથી કીધું છે કે છોડી દો, છૂટે છે તમારાથી? તમને શું લાગે છે કે આ એક લાખ રૂપિયા આપવાથી તમે નવો ધંધો શરૂ કરશો, મારી જેમ બિઝનેસ શરૂ કરશો અને તમે એમાં મહેનત કરશો એમ?
સાળા સાહેબ, છોડી જ દેવાનો છું. એક વખત મારો બિઝનેસ અને ધંધો સેટ થઈ જાય ને એટલે દારૂને કાયમ માટે છોડી જ દઈશ.
હમ
ક્યારેય પણ દારૂને હાથ નહીં લગાવું. આ તમારા સમ બસ.
મારા સમ ખાઈને મને
અ, શું છે કે જે વસ્તુ સૌથી વધારે વાલી હોય સમતો એના જ ગવાય ને.
છોડો. હમ
હા, અ, જો તમે
મને વાલા છો કે ભગવાનને પ્યારા કરવાની વાત કરો છો? કદાચ એવું પણ વિચાર્યું હોય કે સમ ખાઈને મારી નાખો અને પછી પાછી આ તૈયાર ધંધા ઉપર બેસી જઈએ અને ધીરે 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 કરતા થોડું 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 કરી બધું વેચી નાખીએ.
અ, એમ તો તમે કંઈ આપો એમ પણ નથી ને. અ, તમે જો પૈસા ના આપતા હોય તો પછી આ ધંધો કેવી રીતે આપી શકો?
હા હા, આમ પણ મેં તમને ક્યાં કંઈ આપ્યું જ છે, હે ને?
જો પૈસા આપવા છે કે નથી આપવા એ વાતને ફાઇનલ કરો ને, એટલે ખબર પડે કે આપણે શું કરવું શું નહીં.
મેં તમને પહેલાં પણ કીધું હતું, પછી પણ એ જ કહીશ, અને હવે પછી આવીને પૂછશો ને તો પણ એ જ જવાબ હશે, પૈસા નહીં મળે. તમને બહુ પૈસા આપ્યા ધંધો કરવા માટે, પ્લોટ લેવા માટે, બિઝનેસ કરવા માટે, આ કરવા માટે, તે કરવા માટે, પેલું લેવા માટે, બીજું કરવા માટે, પપ્પાને આ હોસ્પિટલના ખર્ચા માટે ક્યારેય કોઈ દિવસ ના નથી પાડી.
ના ના,
પણ તમે એ બધા પૈસાનો ઉપયોગ ઉપયોગ તરીકે લીધો હોત ને તો વાંધો નહીં, પણ એ બધા પૈસા તમે વેડફી નાખ્યા છે. એટલે હવે મારાથી કે મારા પૈસાથી કોઈ ઉમ્મીદ નહીં રાખતા.
અ,
એનીવે, તમારા સવાલનો જવાબ તમને મળી ગયો હોય તો તમે ઓફિસેથી જઈ શકો છો, કારણ કે મારે ઘણા બધા કામ છે.
વાંધો નહીં.
તમારી જેમ હું નવરો નથી.
હા હા, જતો જ રહીશ ને, ઓફિસમાંથી જતો રહીશ. પણ તમને ખબર છે કાલે તમારી બહેને કઈ પરિસ્થિતિમાં તમને ફોન કર્યો હતો? નહીં ખબર હોય, પણ એક્ઝેક્ટલી એવું હતું કે એ સમયે બહુ મારી હતી મેં, એટલી મારી હતી, એટલી મારી હતી કે સાલો હાથ પણ ધ્રુજતો હતો. અને મારી મારીને પછી પરાણે તમારી પાસે બહુ મહેનત લાગી, પરાણે ફોન કરાવ્યો. બિચારી રડતા રડતા પણ હસીને વાત કરી ગઈ. શું કામ ખબર છે? કારણ કે એના ભાઈને દુઃખ પહોંચાડવા નહોતી માંગતી.
બસ, દુઃખ પહોંચાડવા નથી માંગતી, દુઃખ પહોંચાડવા નથી માંગતી એમ કરીને તમે જે એને દુઃખ પહોંચાડો છો ને એ હવે બહુ થયું. અત્યાર સુધી ચૂપ હતા, પણ હવે જે જે પણ થશે ને એ જોઈ જશે. હવે અમે શાંત નહીં બેસીએ.
તો જોઈ લઈએ, શાંત નહીં બેસતા. તમને શું લાગે છે આ તમારા જીજાજી શાંત બેસશે? આ તમે પૈસા નહીં આપો તો શું થશે તમારી બેન ઉપર ખબર છે?
રક્ષાબંધન પહેલા મારી બેનને હું તમારા આ જંગલમાંથી છૂટી કરી દઈશ.
પણ એના માટે રક્ષાબંધન સુધી તો તમારી બેન મારા જ ઘરમાં રહેશે ને. હા, આજે સાંજે જ ખેલ ખતમ કરી નાખીશ. હા, તમારી બેનને અનાજના ટીકડા પાઈ દઈશ, મારી નાખીશ એને. જો તમે તમારી બેનનું જીવતું મોઢું જોવા માંગતા હોય ને તો એક લાખ રૂપિયાનો બંદોબસ્ત કરી આપો. મારે રૂપિયાની જરૂર છે, ગમે ત્યાંથી. જો રૂપિયા નહીં મળે ને તો કાલે સવારે તમારી બેનનું મયત મળશે.
હા, બસ બસ, ખબર છે હવે હસતા કૂતરા ક્યારેય કરડતા નથી હો.
કૂતરા ના કરડે, કૂતરા ક્યારેય ના કરડે, કારણ કે માણસ નથી ને. હું માણસ છું અને હું શું કરી શકું છું એ તમે બહુ સારી રીતે જાણો છો.
મારી બેન સાથે કંઈ પણ થયું ને તો હું ભૂલી જઈશ કે તમે મારા જીજાજી છો અને હું તમારો સાળો.
હા, વાંધો નહીં, ડેફિનેટલી કરીને જોઈ લઈએ આજનો દિવસ. હા, ગઈકાલે સાંજે જો તમને તમારી બેન ઉપર દયા ના આવતી હોય તો આજે રાતનો કમાલ જોઈ લેજો. હા, અને એમનામ નહીં મોકલું, ડિવોર્સ પેપર તૈયાર પણ કરાવી રાખ્યા છે, એટલે ડિવોર્સ આપી દઈશ અને પછી ઘરની બહાર એવી રીતે ધક્કા મારીને મોકલી દઈશ ને કે ન તો તમારી આ સમાજમાં ઇજ્જત રહેશે કે ન તો તમારી કોઈ વેલ્યુ.
સાવ ઇજ્જત વગરના કરી દઈશ, કારણ કે મને કોઈ જાતની શરમ નથી.
બસ જો, આવું બધું કાંઈ કરવાની જરૂર નથી.
હા, ના ના, આવું જ કરવાની જરૂર છે. તમે જેને આ હાથને આમ ખોલો નહીં, બંધ રાખો, બરાબર પોઝિશન છે એકદમ એક્ઝેક્ટલી. હવે આજે સાંજે ગયા પછી એક તો સારી ક્વોલિટીનો પટ્ટો લઈશ અને અનાજમાં નાખવાના ટીકડા. સાલી ના પાડતી હશે ને તો પણ મોઢું ખોલીને પરાણે એવી રીતે ઠૂંસી દઈશ ને એના એના મોઢામાં કે સવાર થાય ત્યાં એની એની લાશને લેવા આવી જજો.
બસ દેવાંગ, જુઓ, તમે એવું કાંઈ નહીં કરો.
હા, એવું જ કરીશ.
તમને તમને મારા સમ છે.
ના ના, હા, સમની ક્યાં વાત જ છે, તારા સમથી મને શું ફરક પડવાનો છે? હા, તું તો પ્યાદું છે, નાનકડું આમ. તું
તમારે તમારે જેટલા રૂપિયા જોઈએ છે ને એ બધા હું આપવા તૈયાર છું, પણ મારી બેનને તમે હેરાન ન કરતા પ્લીઝ.
કાઉન્ટરમાં કેટલા પડ્યા છે?
તમારે કેટલા જોઈએ છે?
એક લાખ જોઈએ છે.
પૈસા બધા લઈ લો, બધા લઈ લો, હા બધા પૈસા લઈ લો તમે, આ ચેક પણ.
વાહ વાહ વાહ, ખરેખર હા, સાળા સાહેબ તો
બસ, હા અત્યારે આટલા જ છે પૈસા.
મની બેંક, મની બેંક જે આ ચેક, ચેકની કોઈ જરૂર નથી, રાખો તમારી પાસે. આમ પણ પૈસા મારા બેંક એકાઉન્ટમાં લઈશ તો પ્રૂફ આવશે ને તમારી પાસે કે પૈસા લઈ ગયો છું. હા હા, ચલો, કામ થઈ જશે. I think કેટલા ત્રીસ ચાલીસ હજાર રૂપિયા હશે.
પણ જો.
સિત્તેર હજાર રૂપિયા સાંજ સુધીમાં તૈયાર રાખજો, નકર મેં કહ્યું ને, હા, ત્રીસ હજાર તો જશે, ઉપરથી જીવ જશે બેનનો, એ વાત અલગ. ચલો, thank you, thank you. એક, બે, ત્રણ, ચાર, પાંચ.